અરવલ્લી જિલ્લામાં વિચિત્ર ચોરીનો બનાવ બનવા પામ્યો છે. ઠંડીની સિઝનમાં ચોરો ઘરમાંથી બ્લેન્કેટ પણ ચોરી ગયા. બોલો, બનાવ કંઈક એવો છે કે મેઘરજના નવા ગામમાં ત્રણ મકાનોમાં એક સાથે ચોરોએ હાથ ફેરો કર્યો, જેમાં સોના ચાંદીના ઘરેણાની સાથે ચોરો બ્લેન્કેટ પણ ચોરી ગયા. જી હા, ઠંડી વધતા ચોરો દાગીના ભેગા બ્લેન્કેટ પણ ઉઠાવી ગયા, જે વાત વાયુ વેગે આખા ગામમાં પ્રસરી ગઈ. ઠંડીના ચમકારા સાથે ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, તેવામાં આ ચોરો માટે દાગીના જેટલા ધાબળા પણ કિંમતી હતા કે શું? હાલ તો ઈસરી પોલીસ સમગ્ર ઘટનામાં કાર્યવાહી હાથ ધરવા પહોંચી છે, પરંતુ આ ઘટનામાંથી એટલું શીખી શકાય કે આપણે આ ઠંડીમાં આપણા ધાબળા સાચવવા પડશે.
અ, મારું નામ અ, વાળંદ મયંક કુમાર છે. અ, નવા ગામનો રહેવાસી છું, નવા ગામ કંટાળો જોડે. અને આજે સવારે જ મને અ, ફોન દ્વારા મારા કુટુંબના ભાઈ દ્વારા જાણ થઈ કે તમારા ત્રણેય ઘરની અંદર ચોરી થઈ છે. ત્રણેય અ, ઘરના તાળા તૂટેલા હતા, બરોબર. તો હું ઘટના સ્થળે પહોંચ્યો જ અ, જેટલું બને એટલું જલ્દી, અને મેં જોયું તો ત્રણેય ઘરના તાળા તૂટેલા હતા અને જે રોકડ અને ઘરેણાં જે હતા ચાંદીના અને સોનાના, પ્લસ જે બીજો બી મા- અ, કપડાં અને બ્લેન્કેટ ને બધું હતું એ ચોરી થયેલ છે. જેની જાણ અ, તુરંત પોલીસને કરેલ હોવાથી ઈસરી પોલીસ સ્ટેશનના પીએસઆઈ અહીંયા ઘટના સ્થળ ઉપર આવ્યા હતા. એમને બધું તહેકીકાત કરી અને આગળના જે તે અ, પગલાં હતા એ એમને લેવા માટે અમને જણાવ્યું છે. અત્યારે પોલીસ સ્ટેશન અમે ફરી એમને બોલાવે છે, જઈ રહ્યા છીએ. અને અમે પોલીસ તંત્રને અને જે અમારા ધારાસભ્ય પીસી બરંડાને અમે વિનંતી કરીએ કે જેટલું બને એટલું આનો જે નિકાલ હોય એ કરે અને અ, ઉપર લેવલની જાંચ કરે અને અહીંયા જે બી ચોરી અને મુદ્દામાલની અ, ચોરી થઈ છે એના વિશે અ, એક ડીપલી ઇન્વેસ્ટિગેશન કરે અને અ, આનો નિકાલ નિ- અ, નિવડાવે.